હાર તને કશી ચિંતા ના કરશો, હું મારા રૂમમાં જઈને પિક્ચર જોઉં છું, તમારે કશું બતાવવાની જરૂર નહીં પડે.
લો જંતીડા, હેઠો ઉતર, જીગાભાઈ ઘેર બોલાવે છે.
એ હયા તો જોઈ ગયો. આ તો તમે જીગાભાઈના ભાઈ બનશો ને અત્યાર સુધી તમારે ડાચું ફેરવું નાખ્યું હોત. આ તો પૈસા છૂટા કરો એટલે પતા.
તને અમે આટલું બધું કઈ કઈ થાક્યા, પણ હોભળો કોણ?
જીગો ધાબા ઉપર આવે છે, હું એને લેવા જાઉં છું. તું ઉપરના રૂમમાં આય એટલી ઘડી.
આખી દુનિયામાં લોકડાઉન છે, ડખા થયા છે, લોચા પડ્યા છે ભાઈ.
જયંતિ તમને એના ભાઈબંધથી વિશેષ મોટા ભાઈ બરાબર મોને છે. આ શું છે?
આમાં અઠવાડિયાનું કરિયાણું જાય એટલે બહાર ના નીકળતો. યાર તમે મેઇન વાત ઉપર ફોકસ કરો. આ કનુભાઈએ જીગાભાઈના ઘરનો નળ તોડી નાખ્યો. કોઈ આમ બીજાના ઘરે જઈને નળ તોડી નાખે યાર? અને હા, જીગાભાઈ રસ્તામાં જ છે. જીગાભાઈ, જેનો ડર હતો ને એ જ થયું.